ચલો ચા પીવો, આપણે ચા પીવી છે, બરોબર.
જય માતાજી, ભૂલ ચૂક માફ કરી દેજો.
જય મા જય મા.
હાલતા ગારો ભળીને હાલે છે.
બધા ગારો છે.
ઓફ રોડિંગ કર્યું, આમ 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 આમ.
આને આ બ્લોગર કહેવાય.
યાર, આપણા બ્લોગ એટલો બધો ખરાબ ઉતરે છે તો માણસોને ભાગવું પડે છે.
એક એક કરીને પસા ફોટા પાડી લીધા, મારો એક નથી પાડી દેતા.
આને કયો ઓરિજિનલ બ્લોગર. આગળ વી હતા ફોટા ફોટા સનસેટ છે, ઉતરો નથી.
મિત્રો, જ્યારે હાઉસ મોજમાં આવે તો એ કઈ રીતે બોલે તો એ હું આ તમને દેખાડું.
પેલો બકરો ગયો, મળી જશે.
હાલ બાપ, ગાંડાનું વાંડું ધરમ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ? ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ નાઇન ધન થઈ ગયા છે ફ્રેશ, અને ભાઈ છે ને વાગી ગયા છે કાંક નવ, અને આપણે જવાનું છે દુકાને. દુકાને જતા પહેલાં તમને આ બતાવી દઉં લોકેશન. જો આજનું એક નંબર યાર, ડુંગરો નથી બતાવતો. અને આમ જો આ તળાવ ભરેલું છે, થોડુંક થોડુંક સુકાઈ ગયું છે અને થોડુંક થોડુંક ભરેલું છે. પાણી આવેલું છે એમ તો. અને આયા પાણી છે, જો આયા આયા ત્યાં પાણી આવેલું છે. તો અત્યારમાં ભાઈ છે ને આપણે આવી ગયા હતા અગાશીમાં, કેમ કે ભાઈ આપણે ચડાવવાની હોય લોટી. લોટી ચડાવી દીધી અને સૂર્ય દાદા નીકળ્યા નથી તો લોટી ચડાવી દીધી છે અત્યારમાં, બરોબર. અને આમ જો ટ્રાફિક જોવો રોડે, કાંઈ અત્યારમાં નહીં હો, પણ હોર્ન એટલા મારે ને ટ્રાફિક નો હોય તો હોર્ન માર્યા જ રાખે બધા એવા છે. આ અમારું પાલીતાણાનું છે પબ્લિક. એ તો દુકાને જવું જવું કરું ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો વરસાદની ખબર છે કે આને દુકાન નથી જવા દેવો, થઈ ગયો વરસાદ ચાલુ. આવી ગયા ને બપોર પડી ગઈ ને બેસી ગયા જમવા. તો જમવામાં છે આ કાંક એનું શાક છે, વાલોર બટેકા અને રોટલી ને ખીચડી અને છાશ, વઘારેલા ભાત. અને આમાં દાદરભાઈ જો ભાઈ છે ને આપણે જમીન કરવીને થઈ ગયા છે નવરીના પેટના હાવ. અને શુભમભાઈ અમારે છે ને ભાઈ શું કે
આપણે બીજી આઈડી બનાવી.
કોઈ તે યુટ્યુબમાં તો કોની?
આપણે ઇન્સ્ટામાં.
પાલીતાણા વાળી તો
આપણું ભાવનગર
આપણું ભાવનગર ગામના કન્ટેન્ટ જ કહેવાનું. જો પોતાનું
કે હોના ખેડૂત ઉપર લેવાનું છે હવે તો.
એવું છે એમ.
આ પાલતાણામાં વાકે મજા નથી આવતી.
તો અત્યારે આપણે અચાનક છે ને ભાઈ પ્લાન બની ગયો છે પાંડેરિયા જવાનો, કેમ કે ફોટોશૂટ બધાને કરવાના હતા. બપોર પછી અમે રજા પડી દીધી દુકાને. તો આપણે હારે છે આરજેભાઈ અને મહાવીરભાઈ અને અમારા રુદ્ર અને એક આ ભાઈ ભાઈબંધ આવેલા છે આની હારે.
અબે હે કોને? ભૂલ ગયા, મેં તો મેં તો ભૂલ ગયા. નીચે નીચે ઉતરો, ચડ ગયા સાલા.
હવે કાંઈ નહીં, ધીરે ધીરે નીકળવી. મિત્રો મિત્રો ગાડી જાય છે ત્યારે પોગવી ત્યારે હાસા.
તો અમે જઈએ છીએ પાંડેરિયા. પાંડેરિયા જતા જતા છોકરા ઉણા થઈ ગયા તો ડેમે પાસે ઊભા રહી ગયા આપણા ભાઈબંધની હોટલે.
ધુપકો મારવા.
તો આ આપણો મિત્ર, આ બે હે કોણ બે આપણે એ ક્રિએટર અહીંયા જો પોતાનો જ ફોન છે, નવો લઈ લીધો છે, આ મને આપી.
ક્રિએટર નવો લઈ લીધો, બરોબર?
અને આ ભાઈ આપણે આરજે ભાઈ સ્પોન્સર સાહેબ, આ ભાઈની નવી આઈડી છે.
ફોલો કરતા
હું આઈડી નામ હું આરજે આરજે બ્લોગ.
આરજે બ્લોગ. તો એ ભાઈનો બ્લોગ છે ને આપણા હાથમાં આવી ગયો છે, બરોબર?
હા, એટલે લાઈક લાઈક કરજો, શક્કરપારા કરજો.
શક્કરપારા. હલો ચા પીવો, આપણે ચા પીવી છે, બરોબર? આ બધા ચા વાળી.
હા લઈ લે બીજું.
મારા ભાઈ છે ને હાલીને જવું પડ્યું, કેમ જવું પડ્યું ને તો અમને ખબર નથી. જવું એટલે પડ્યું કે આ ફોટા પધરાવાના છે અમારે શેત્રુંજી ડેમે. તો ભાઈ માતાજીના ફોટા છે તો પધરાવાના શેત્રુંજી ડેમે. સામેનું યાર લોકેશન જોવો, એક નંબર.
આને ઘા કરી દેવો છે હારો, આને ઘા કરી દેવો છે હારો.
પગપાળા જવું પડે. ઓકે
રામ રામ મિત્ર,
ભાઈ રામ રામ. ગુજરાત દાદા મળી ગયા છે.
એટલે વાહે થાય તારા દાદા.
તો જો બીજા બે હુતા છે, હાવો હુતા એમ હુતા હો પણ મારા બેટા. તો કઈ નહીં એમે તો ફોટા ગયા.
જય માતાજી, જય
જો જય માતાજી,
જય માતાજી.
માતાજી.
ભૂલ ચૂક માફ કરી દેજો.
જય મા જય માતાજી. હાલો ગયા,
કરે છે
હજી એક હશે જો.
કાંઈ કાલે.
હાલો જય માતાજી ગયું.
જય માતાજી.
હાલો બધું તો એમ સામે છે ડેમ અને લોકેશન. પાણી જો, પાણી બબ બહાટી જાય છે અહીંથી. હે વળતા ડેમે જવું છે. ગયા પાંડેરિયાને મૂકી દીધી ગાડી પાર્કિંગમાં. બધી પલટી હાલવા માંડી છે હવે, કેમ કે આયા ગારો છે તો હાલી
આમ આફોડા ના હાલતા, ગારો ભળીને હાલે છે.
બધા ગારો જોઈને હાલે છે બધા, એટલે કે કઈ હાલે એમ નથી આમાં.
સેલિબ્રિટી સેલિબ્રિટી. હવે હાલવું અમારે, અમારે હાલવું પડે, તમારે હાલવું પડશે.
એકચ્યુઅલી મને છે ને આમ જો, એકચ્યુઅલી છે ને મને આમ પોષણ ના પડે.
મને પોસા ન પડે આમ જો બાકાજી કે બોલાવી દીધેલી છે.
અને આ ભૂલથી નહીં તે આવો બેગી પેન્ટ ન પહેરતા કે બગડશે બધું. અરે રેવો
તો તમને કોણ કહેશે તમે ભેગી લ્યો.
એક કામ કરજો તો છે ને પાંદડા પહેરીને વહી આવજો. હુલા લાલા હું હું
પાંદડા પહેરાઈ જેવું છે. ઉલા લાલા ઉલા લાલા ઉય ખાયા ઠેકો. અને હવે સામે લોકેશન તો એક નંબર અત્યારે. કાકા ગયા ને શું કર્યું છે ઓલા એ હું ગારામાં મર્યો મર્યો મર્યો
ઓલા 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 પણ જો, ઓલા પણ જો, ઓલો બ્લેક શર્ટ, બ્લેક શર્ટ વાળો છે. કાકાએ ઓફ રોડિંગ કર્યું આમ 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 આમ.
મળી ગયા છે, બરોબર? જો આ ભાઈ બહેન ગાડીને લેવા આવી જશે. ભાઈ છે ને અમે ગાડીમાં બેસી ગયા છે અને આમાં દીપા લેવા આવી ગયા હતા આમાં. તો અમે એક ગાડીમાં ચાર જણા બેસી ગયા. આમ જો બાકાજી કે બોલાવતો બોલાવતા ઓલી ગાડીમાં ત્રણ જણા ને આ ગાડીમાં ચાર જણા, બધા બાકાજી કે બોલાવે છે, બરોબર? હવે આમાં ખાળિયામાં જાવી નહીં ને તો સારું છે. એમ તો દીપા છે એટલે અમને ખાળિયામાં જ નહીં નાખે, બાકી કઈ કહેવાય નહીં એમ તો જો.
આયા છે ને રજીસ્ટ્રેશન કરાવવાનું છે, કરાવી નાખ રજીસ્ટ્રેશન, બરોબર.
મારા ખિસ્સામાં પાંચ રૂપિયા પડ્યા છે, મારા ઘરે દઈ દેજો.
ભેગો રખ ફુદડો અમારે ફોટા પડવા માંડ્યો તો લોકેશન તો ફોટા વાળી થાય છે ને.
અપના તો મોજ.
પોગવામાં મોડો થઈ ગયો ને ત્યાં બધા કટકા જોવે જો, એમાં કે અમાર બ્લોગર ચાલુ થઈ ગયા જો,
પાંડેરા ફોટો શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે અમે જઈ રહ્યા છીએ કે ક્યાં ક્યાંક જઈ તો રહ્યા છે, કઈ ખબર તો નથી.
કદમ ગીરે કદમ ગીરે કદમ ગીરે કદમ
કદમગીરી જવી છે, ભૂલાઈ ગયો તો મને.
બ્લોગર ચાલુ થઈ ગયા, ભટકાઈ ગયા છે. રેડી
આ એના મિત્રો, આ બ્લોગર અને આ એનું લોકેશન. ઓ
આ ગામની અણીયું કાઢે જો અત્યારે. આને આ બ્લોગર કહેવાય.
યાર, આપણા બ્લોગ એટલા બધા ખરાબ ઉતરે છે તો માણસોને ભાગવું પડે છે.
પબ્લિક ગાંડું કર્યું આ તો આમને
અમે આવી ગયા છીએ પાંડેરિયા. પાંડેરિયા ફોટો શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે અમે જઈ રહ્યા છીએ કે ક્યાં ક્યાંક જઈ તો રહ્યા છે, કઈ ખબર તો નથી.
કદમ ગીરે કદમ ગીરે કદમ.
કદમગીરી જવી છે, ભૂલાઈ ગયો તો મને. તો આ છે આપણા હર્ષભાઈ, આ એના મિત્રો, આ બ્લોગર અને આ એનું લોકેશન. ઓ જરા સાઈડ મેં રહેને. આ લોકેશન છે, પબ્લિક એ ઘણું છે. એટલે યાર મારો ભાઈ આમ ક્યાં ફરી ગયા યાર તમે? આન પાછો ફરો યાર. એ ભાઈબંધ, અરે લ્યો પર્સનલી લેવા જો. તો આ બધા છે, લે તો મારો ભાઈ. અરે લે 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 તો યાર, આપણા બ્લોગ એટલો બધો ખરાબ ઉતરે છે તો માણસોને ભાગવું પડે છે.
આપણા નહીં ભાગવું
ગાંડું કર્યું આ તો આમને.
હાલો ભાઈ, આજ તો બના રહેજો બ્લોગમાં કે મેરે અકેલી કે ખીચના
ફોટો પડાવો તારે, ફોટો ફોટો તારે ફોટો ફોટો ફોટો.
નથી. હા, પાડો પાડો પાડો, ફોટો પાડો.
એને ઈચ્છા જ નથી તો તું ઘરે વયો જા ભાઈ.
જો હું વાત સાંભળ, આ રૂમ બૂમની વ્યવસ્થા છે બરોબર, આ રૂમ બૂમની વ્યવસ્થા છે બરોબર.
ઉભા રે, ઓલા માસીને જવા દે. હા, આપણે જઈ આવશું. હોય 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 ને વહી આવશે એમ, બીજું કઈ.
આઈનન રહી જા, આઈનન રહી જા, હુઈ જા આઈનન, બરોબર.
રજીસ્ટ્રેશન કરી લીધું છે.
ઘરે જવા ફોટા પાડે આમ જો, ફોટા પાડે બહાટી અને આ બેહી ગયો એમ
મેરે કો તો નીંદ આ રહી રે બાબા, મેં તો સો જાતા હું ઇધર ही.
ફોટાને પડ દીધું કોઈ.
ફોટા નથી પાડતે તો મને લોઢાના પડશે જોજો.
અમારો વાર જ નથી આવતા.
અને હવે લોકેશન થઈ ગયું છે એનું એક નંબર જો સનસેટ વાળું ભેગા જ્યાં જો. અને આ ફોટા પાડવા હાટુ એક પડી ગયો, એક પડી ગયો.
બધા એક એક કરીને પૈસા ફોટા પાડી લીધા, મારો એક નથી પાડી દેતા.
બ્લોગર ફોટા પાડ દે ને.
હવે મારો ફોટો પાડી દો.
તમે પાંડેરી આવતો હોય ને તો આ ખાવા પીવાની રૂમની બૂમની બધી વ્યવસ્થા છે, કેમ્પિંગ કરી શકો તમે આયા.
ખાવા પીવાની ક્યાં છે? રૂમ ની છે ખાલી.
ખાવા પીવાની બધી છે, અમે હેઠે છે બરોબર.
ક્યાં છે ખાવાની?
હમણાં દેખ
મેરે કો તો એસા ધક ધક હોને લગા
હમણાં દેખાડ દઉં, બરોબર?
હાલે એ ટાઈમ પૂરો થઈ ગયો, હાલો કંઈક ખાતા જાય.
તો આયા જો રહેવાની છે, કેમ્પિંગની વ્યવસ્થા છે, બધી છે. આપણે એક દી આવશું કેમ્પિંગ કરવા.
મેરે કો તો એસા ગુડ ગુડ હોને લગે થા પેટ મેં.
હવે તમે આવતા હોય ને તો મજા આવે એવું છે, તો આવવાનું ભૂલતા નહીં, બરોબર? આવે કે ન આવે?
ભૂલતા નહીં હો ભાઈ.
આવે કે ન આવે બધા?
હવે હો મસ્ત થઈ ગયા છે. હા શું તમારા હમ
તો આપણે તો ભાઈ પહેલી વખત આવ્યા હતા, પહેલી વખત આપણે બ્લોગ બનાવીને ગયા. પહેલો બ્લોગ ન જોયો તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, એ જોઈ લેજો. અને આજનો
પછી આ એ ચેનલને શકરપારા કરી નાખજો.
એ ચેનલ આ છે ને આ ચેનલ આ છે, બરોબર?
એટલે એ તો કુછ મેચ ના હુઆ મારે કોણ તમારો બાપ મને તો ઉતારવા ગયો.
મેં જો ગયા બીડું ભાઈ છે ને, આ વાગી ગયા છે છ, તો જો છ વાગી ગયા, બરોબર?
સમય પૂરો થઈ ગયો.
સમય થઈ ગયો છે પૂરો, તો અમે ભાગવી હવે ઘર બાજુ. અને આમ લોકેશન જો સનસેટનું એકડો, હું કે બગડો કે એકડો? આ બ્લોગની શરૂઆત કરે તો
તગડો New edit.
એકડો પણ એક.
New એડિટ.
હવે આપણે ઓલા મકાનમાં ન જાવી તો આપણે જાવ્યું ન જાવ્યું કહેવાય ભાઈ.
તો આપણે પાંડેરિયામાં હવે પહોંચી ગયા છે, તમને કીધું એની ઘોડે.
કઈ ઓલું મકાન ને એમ
મકાન છે ભાઈ ડેન્જર.
અને હવે આપણો અહીંનો સમય પૂરો થઈ ગયો છે એટલે આપણે નીકળી ગયા છીએ હવે બહાર ઘર
ને અહીંયા આવ્યા ને અહીંયા ન જાવી તો મારો ભાઈ.
આને કયો ઓરિજિનલ બ્લોગર
તરફ. આપણી ગાડી તરફ નીકળી રહ્યા છે.
ભાઈ અમને ખોટું નહીં કહ્યું, ભૂંડાઈ ના કાઢ્યા હો યાર.
ખુંડાઈ ના ગાઈડે ને ધક્કા મારી મારી.
અરે ભૂંડાઈ ના આબરૂ તો હાવ ધક્કા મારી મારીને કાઢ્યા.
તો ભાઈ તમે આવજો, પણ છે ને સવારના ટાણે આવજો, થોડાક વહેલા આવજો,
થોડુંક વહેલા આવજો, નકર અહીંયા થોડુંક
હજી હજી મારે
કેમ કે અમે
કેવરાવશે.
ઓલા પણ જવાનો હતો, હું તો અહીંયા કઈ જવાનો ગાળો એવો નહીં.
કેમ કે અમે આવ્યા ભાઈ છે ને સાડા છ ઠેઠ. ના ના આજે છ જ વાગ્યા, સાડા છ ક્યાંથી
તો હવે હજી આપણે હજી પાંડેરિયામાં જ છે.
ના ના, આપણે કેટલા વાગે આવ્યા છે?
આમ આમ બ્લોગર જો આવે વાહે,
એ વ્લોગ કેવું યાર? એ વ્લોગર તો પાછળ આવે છે.
અબે તું હે કોણ?
ફોકસ કરો, ફોકસ કરો,
ફોકસ કરો
ફોકસ કરો આરજે ઉપર ભાઈ.
છે ને. આવો છો ને ભાઈ, છોકરા માટે રમવાનું છે. તો
છોકરા માટે
મારા છોકરાને તો એ વાર લાગશે, બરોબર? તો આ ભાઈ ઘરે જઈશું ફોટા પાડવા અહીંયા, કેમ કે અમે ઘરે જતા હતા, પાછા આ લોકેશન સાઈડ આવે ફોટા પાડવા.
મકાન છે ડેન્જર.
અને આ બ્લોગર તો અમારે આ બ્લોગર કન્ટેન્ટ
હેઠે જઈને તો ના જ પડે.
અને હવે એલા ઊભો રહી ગયો.
ખેંચવામાંથી ઉષા નથી આવતા. ફોટા પાડવા માટેનું છે ને બેસ્ટ લોકેશન છે.
મારે મારે પાડવો બે, મારે પાડવો
તો આ બધા પાડે છે ફોટા ઘરની આગળ જો.
ફોટોશૂટ. અહીંયા હાલે છે,
તો આ બધા ફોટોશૂટનું છે ને ભાઈ એક નંબર લોકેશન છે, નેક્સ્ટ લેવલનું.
દેખો દેખો
હામો સનસેટનું લોકેશન છે. અને આ ભાઈ જો કન્ટેન્ટ
ક્રિએટર સાહેબ જો અહીંયા ઊભા છે, ફોટો પડાવે છે.
એટલે આ બ્લોગરે દી દીધા છે નવા નવા બ્લોગર. આ બ્લોગર જોઈએ અને આમાં કેમેરામેન પાડે છે ફોટા.
તો હવે આપણે અહીંથી ક્યાંકથી ચડવાની ટ્રાય મારવી.
તો અમે બધા છે ને યાર કંટાળી ગયા છે, બરોબર?
ગાય તો ચડાઈ તો ગયું છે, ઉતરતા આવડતું છે નહીં એટલે અમે આવતા રહ્યો.
તો સામે ઘર છે ત્યાં, આજે આ બધા નો લીધે સારું છે. સારું થઈ ગયું ને ભાઈ, તો એક નામ નથી લેતા ઘરે જવાનું આ તે તો.
મેરે કો ઘર જાને
અને આ ભાઈ સ્ટાર આગળ વી હતા ફોટા ફોટા, સનસેટ એ ઉતરો નથી. તો એક નંબર લોકેશન છે, મજા. અમે ભાગ્યું છે ઘર બાજુ, કેમ કે અંધારું થઈ ગયું છે ને. આમ સનસેટ તો અહીંયા છે ભાઈ, લોકેશન તો મજા આવે જોવાની, બરોબર? તો એક પાર્ટી આમ બ્લોગ ઉતારતા ઉતારતા વાંહે આવે છે અને બીજા બધા હાલવા માંડ્યા
ફૂલ બાકા જીકી
એટલે મારી ફાકી ખોવાઈ ગઈ.
છે.
આણા Off roading,
મોબાઈલ પડ્યો રહ્યો.
off રોડિંગ ઓફ રોડિંગ આવી ગયું છે અમારું આ નેક્સ્ટ લેવલનું, બરોબર?
એટલે હાસુ ખોવાઈ ગઈ. એટલે હા રહી.
ઓફ રોડિંગ થાય છે ગાય.
ઓફ રોડિંગ.
લે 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 ગાઈસ, ફાઇનલી ફાકી મળી ગઈ છે.
અહીંયા ગાડી આપણી પડી છે પાંચસો મીટર દૂર, પાંચસો મીટર આગી પડી.
પાંચસો તું ક્યાં મપ્પે આવ્યો? એ મારી ઈચ્છા છે નહીં કાંઈ ઝાડુ ખખડાય એટલે જોવા ન જોવાય કે બીજું હોય કરક.
અમારી બધા રાફડા ઉના નો હોય ભાઈ.
દર વખતે એ ન હોય, સમજો એ. હા હા, બધા રાફડા ઉના ન હોય, કોઈક દાદો નીકળી જાય તો. તો મિત્રો જયારે હાવજ મોજમાં આવે તો કઈ રીતે બોલે તો એ હું આ તમને દેખાડું.
આવા જ ભીરા એલા ભાઈ.
આયા ડો હાસો હવે જ બોલાવે, કોક ના છોકરા ધોળવા મળે. કોક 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 પાણીની બોટલ બોટલ લઈને ગયું હોય તો એ પાણીની બોટલ મેકીને દોડવા મળે.
તો આ બીજું ઓફરોડિંગ આવી ગયું છે. રેડી. અથડિયા ખાતા ખાતા ને પાંચસો કિલોમીટરની દૂરી પૂરી કરીને અમે પહોંચી ગયા છે ગાડી આગળ. બધા જો શું છે,
ગાડી ખોલ.
ગાડી ખુલી ગઈ છે. હાલો ભરાઈ જાવ. બકરાની ઘોડા બધાને ભરી દેવાના છે. બકરાની ઘોડે
બકરાને ઘોડે. હાલે પેલો બકરો.
પેલો બકરો ગયો મારે નહીં.
હાલે હવે તું ઉઈ આવ્યા પછી વાત.
આ ભાણો છે.
આ ધોરિયા ધોરિયા
એ ભાઈ હું નાઈન આવ્યો બરોબર.
તો આપણો મિની બ્લોગ અહીંયા સમાપ્ત કરવી છે.
નહીં નહીં ભાઈ સમાપ્ત નહીં.
પૂરો નથી કરવો
એટલે ભાઈ મોટો બ્લોગ છે.
આને બ્લોગર કોયો બનાવ્યો?
મોટો બ્લોગ, મોટો બ્લોગ તો આપણો અહીંયા
બ્લોગર કોયો બનાવ્યો?
એટલે ભાઈ લાંબો છે બ્લોગ એમ કહું.
સમાપ્ત કરવી છે. લાંબો બ્લોગ છે. હાલો ભાઈ, સમાપ્ત કરવી છે આપણે.
હા એ કાંઈ આવ્યા ક્યારના મંડાળા છે.
બસ એ હવે તો આપ છોકરાને શાંત કર્યા છે.
ગામમાં પોગીને પરબરી સોડાનું કરી નાખ્યું. જો
આવો બરાબર
પાછો બીડીનો
તમે યાર મહેમાન તરીકે આવો ને તો આવું નહીં રાખવાનું કે હું સોડા પીએ જ લઉં.
એટલે હું બ્લોગ માં આવી ગયો છો.
સબકો લગતા હે, ગલા સબકા સુખતા હે.
હા એ સોડા કઈ છે તો કે પેલા
સ્પ્રાઇટ પીવો,
માવને ગયો
સ્પ્રાઇટ
એક લેબલ, એક લેબલ જ નથી એમાં.
પાણી પાણી પીવે.
લેબલ બેબલ વગર નહીં, કંપની ફિટિંગ મોટા ભાઈ.
કંપની વાતો તો કંપની બિસ્લેરી ને બેસા લેરી ગળું.
બિસ્લેરી બેસાલેરી પછી નીકળી ગયા ને પાછા આપડા ઠેકાણા જ ઉભા રહી ગયા. પેલા ઉભા હતા ત્યાં જ તમારે કાનબા મળી જશે.
આ કાનો આ કામરેજ નહીં, કામરેજ કાનો નહીં, ભંડારિયા કાનો.
હા તો બધા કામરેજ કાનો રેડી, ભંડારિયા કાનો રેડી. તો અમારા ભુવાજી બે ગયા છે.
હાલ બાપ, ગાંડાનું વાંડું ધરમ
વાંડો ધરમ હો વાંડો.
અલગ જ બોલો, વાંઢાનું ગાંડું ધરમ અલગ બોલવાનું. હા એ ભાઈ ભૂલ થઈ ગઈ, વાંઢાનું ગાંડું ધરમ બોલે ઓ બાપ.
આરદે ભાઈ કીધું.
ઘરે પોગી ગયા ને વાગી ગયા છે કાંક નવ. અને ભાઈ ખાદરભાઈ અમારે તો
તમને કાલ ખુશ ખબર દેવાનો છો.
હું
હું હમણાં કાલ કેસ તમને એક નંબર છે.
કેશ હું પૂરો કરું છું બ્લોગ કહી દે
આપણે ખુશ ખબર એ છે કે જય શ્રી રામ, જય શ્રી ભગવાન. આપણે ખુશ ખબર એ છે કે આપણે પગ છે ને બે દીમાં હારો થઈ જવાનો છે, પછી કોમેડી કરવાની છે. હાવ જરી ગમતું છે, હાવ કામ
એવું છે.
એ ખાલી તું છોકરો.
તો ભાઈ આપણે જમવાનું બાકી છે તો હવે જમી લેવી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજીને બાય બાય.